ગુજરાતના આણંદથી વડોદરા જતા મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ પર બન્યો ગંભીર દુર્ઘટના. ગંભીરા બ્રિજના બે કટકા થતાં નવના મોત, મૃત્યુઆંક વધવાની શક્યતા. મહી નદીમાં પાંચથી વધુ વાહનો ખાબક્યા. દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્ર જતા લોકોમાં મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતના મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદીનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે સવારે દુર્ઘટના સર્જાઈ હતી. વહેલી સવારે બે ટ્રકો, એક બોલેરો અને એક જીપ, ચાર વાહનો બે કાંઠેથી વહેતી મહીસાગર નદીમાં ખાબકતા નવ લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં આઠથી વધુ લોકોનો રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ ઘટના બનતા મુંજપુર સહિત આસપાસ ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી આવ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ ગુંજપુરા ગામના લોકોને થતાં આજુબાજુના લોકો રેસ્ક્યુ માટે પણ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં મામલતદાર, કલેક્ટર સહિત જિલ્લા વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુની તજવીજ હાથ ધરી હતી. આ બ્રિજ દુર્ઘટનાને લઈને ભાજપના પ્રવક્તા સહિત ગુજરાત કોંગ્રેસના પક્ષના નેતાઓએ પણ, આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ પ્રતિક્રિયા આપી હતી. વિપક્ષ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. આ બ્રિજ મહીસાગર નદી પર આવેલો છે અને જેનું નિર્માણ ઓગણીસો પંચ્યાસીમાં પૂર્ણ કરાયું હતું. બ્રિજના ધરાશયી થતાં માર્ગ નિર્માણની વિભાગની ગંભીર બેદરકારીની પોલ ખુલી ગઈ છે, કેમ કે સરકારે નવો બ્રિજ બનાવવા મંજૂરી આપી હતી અને નવા બ્રિજ માટે સર્વે પણ હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજની હાલત જર્જરિત થઈને હોવાને લઈને તેને બંધ નહોતો કરાયો. સ્થાનિકોએ આરોપ મૂક્યો છે કે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ ભાજપના શાસનમાં જાળવણીના અભાવે તૂટી પડ્યો હતો. ગુજરાત માર્ગ અને મકાન વિભાગની પચીસ વર્ષના આયુની અવધિ સાથે બનાવેલો બ્રિજ આજે પિસ્તાલીસ વર્ષે તૂટી પડે અને લોકોને મોતને ભેટે એની રાહ જોવી ભ્રષ્ટાચારમાં લિપ્ત ભાજપ સરકારે કુદરતને વધુ એક તમાચો છે.
મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે, એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે એ આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે.
એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેકવાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેકવાર રજૂઆત બાદ પણ
સર, છેલ્લા ત્રણ વર્ષથી છે તો સમગ્ર
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીશું. Thank you.
ચોક્કસ.
Gambhira bridge જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપીશું. તો આ એમાં હતું કે?
આદરણીય મુખ્યમંત્રી શ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ. તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રી શ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
સાહેબ, બે વર્ષ પહેલા જી ચોવીસ કલાકે આ જ બ્રિજનું રિયાલિટી ચેક કરેલું અને ત્યારે પણ ખામીઓ સામે આવેલી.
આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની અમને સંમતિ.
સર, શું ઘટના હતી અને કઈ રીતનું હતા, શું પ્રાઇમા ફેસિસ છે આપણી જોડે?
જેમ આપણે જોઈ શકીએ છીએ તેમ આજે અમારે સવારે લગભગ આઠ વાગ્યાની બાજુ અમારી પાસે રિપોર્ટ આવેલા હતા કે ભાઈ ગંભીરા બ્રિજનું એક સ્પાન પડી ગયો છે, એટલે અમે તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે આવી ગયા છે. પ્રાઇમરી ચારેક જેટલા વાહનો કંઈક અંદર ગરકાવ થયા દેખાઈ રહ્યા છે, એટલે
કેટલો કોઈ મોતનો આંકડો સર?
મોતનો આંકડો સર અત્યારે મારી પાસે નથી, વહીવટી તંત્ર પાસે.
સર, તો બ્રિજ ક્યારે બન્યો હતો અને એનું લાઈફ કેટલો ટાઈમ ડ્યુરેશન હતી?
બ્રિજ લગભગ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં બનેલો છે અને લગભગ ચાલીસ વર્ષ જેવું આ બ્રિજને થયું છે.
સાહેબ,
ચાલીસ વર્ષ.
જી ના, બ્રિજનું બ્રિજનું તો જનરલી લાઈફ સો વર્ષની હોય છે, એટલે બ્રિજમાં ચાલીસ વર્ષ પૂરા થયા છે પણ એનો સમયગાળો પૂરો નથી થયો હજી.
સમયગાળો પૂરો થઈ ગયો તો પણ કેમ એનું ફરી નિર્માણ ના થયું?
સર, પરંતુ અનેકવાર આ બ્રિજ છે તે જર્જરિત થયો. ત્રણ વર્ષથી અમારા દ્વારા છે તે મીડિયા દ્વારા છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો. આખરે બંધ કરવાની માંગ પણ જિલ્લા પ્રમુખ હાલ કોંગ્રેસના છે તેઓ દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ન.
સદર બ્રિજને જર્જરિત હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા છે, પરંતુ બંધ કરવાની કોઈ માંગ અમારી પાસે આવી નથી. અને વધુમાં ગયા વર્ષે જ અત્યારે જે જર્જરિત હતો તે ઉપર વેરિંગ કોટને એમાં ડેમેજ દેખાયેલો હતો. અને ફૂટપાથ,
સર, આ ઘટના કોની જવાબદારી નક્કી થશે?
પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો. જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ કોટની ઉપર માસ્ટિક અસફાલ્ટ અને ફૂટપાથ રિપેરિંગની બધી કામગીરી કરવામાં આવેલી હતી. અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડાને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું, મેં માસ્ટિક આસફાલ્ટમાં ડેમેજ હતું અને એની રિપેરિંગ બી આપણે,
સાહેબ, એનો સમયગાળો પૂરો નતો થયો તો પડ્યો કેવી રીતે?
મારી પાસે મારી પાસે
એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી તમને જવાબ આપી શકીએ છીએ.
સર, બ્રિજ બ્રિજ બંધ કરાવવા માટે કોઈ પણ વ્યક્તિ માંગ કરે ત્યારે જ બંધ કરવાનો હોય કે પછી
ના, એટલે અમારે અમારે રિપોર્ટમાં બી કોઈ એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં, અને જે વેરિંગ કોટ અને એમાં જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે જ અટેન્ડ થઈ ગયેલું હતું. અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું વેરિંગ કોટ અને એમાં માસ્ટિક આસફાલ્ટમાં.
આટલી આટલી મોટી દુર્ઘટના આટલી મોટી દુર્ઘટના ઘટી, શું જવાબદારી લો છો?
તો સાહેબ, આપના કહેવા જવાબદારી કોની?
કારણ કે તંત્રની કોઈ ભૂલ હોઈ શકે છે.
પ્રાથમિક અહેવાલ અમને ખબર પડે કે ભાઈ શું કારણથી આ પડ્યો છે એ પછી જ હું કંઈક જવાબ આપી શકીશ આમાં.
સાહેબ, આપના કહેવા પ્રમાણે આ પુલ જર્જરિત ખરો કે નહીં?
ના, જર્જરિત નથી.
હજુ પણ જર્જરિત નથી
પડેલ કઈ રીતે? પણ આટલી મોટી ઘટના સાહેબ છે કે જર્જરિત નથી?
આપણો
હજી બી
એની લાઈફ એની એની લાઈફ
વિભાગ જવાબદારી લે છે સાહેબ આ ઘટના બાબતે?
હજી બી આપણે ઢાક પીછોડા હજી બી આપ ઢાક પીછોડો કરી રહ્યા છો સાહેબ,
સાહેબ, ત્રણ ત્રણ વર્ષથી
એવું
હજી બંધ નથી કરી
સાહેબ ત્રણ ત્રણ
નહીં, આપણો
રહ્યા.
વર્ષથી અમારા દ્વારા અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા, અત્યંત જર્જરિત છે બ્રિજ.
તમારો વિભાગ
અનેક વાર જે અહેવાલો પ્રસારિત કરવામાં આવ્યા તેમ છતાં તંત્રની આંખે આમ બ્રિજ ના દેખાયો, કારણ કે જો બંધ કર્યો હોત તો આટલી મોટી દુર્ઘટના ના બની હોત.
ગયા વર્ષે જ એના માટે રિપેરિંગને બધું કામગીરી કરવામાં આવેલી હતી અને
સાહેબ, હજી બી ઢાક પીછોડો કરો કે જર્જરિત નતો?
સાહેબ, તમારો વિભાગ જવાબદારી લે છે આ ઘટના બાબતે?
એકવાર અહેવાલ આવે કે શેના કારણે થયું છે ત્યાર પછી અમે કોઈ બી જવાબ આપી શકીશું.